નાક મારું લાંબુ, ફળો ખાઈને બોલું, નાકથી કરું બધા કામ, તો બતાવો મારું નામ. આનો જવાબ છે હાથી. એવી કઈ વસ્તુ છે જેને તોડ્યા વગર ઉપયોગ ન કરી શકાય? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ઈંડું. એવું કોણ છે જે જન્મતાની સાથે જ ઉડવાનું શરૂ કરી દે છે? આનો જવાબ છે ધુમાડો. એક પાણીનું માટલું ઊંચાઈ પર લટક્યું, બતાવો શું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે નારિયેળ. વીસ રૂપિયા માંગો તો દસ આપે છે, એક રોટલી માંગો તો બે આપે છે, અહીં આવ મારીશ નહીં કહીને મારે છે, બતાવો તે કોણ છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે મમ્મી. બિલ્લીની પૂંછ હાથમાં, બિલ્લી રહે અલ્હાબાદમાં, બતાવો શું? આનો જવાબ છે પતંગ. એવી કઈ વસ્તુ છે જેને લોકો ખાય છે પણ અને પીવે છે પણ? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો.
આનો જવાબ છે નારિયેળ. એવી કઈ વસ્તુ છે જે ગરમી હોય કે ઠંડી, હંમેશા ઠંડી જ રહે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે બરફ. એવી કઈ વસ્તુ છે જેને આપણે આખું વર્ષ ઉપયોગ કરીએ છીએ અને પછી ફેંકી દઈએ છીએ? આનો જવાબ છે કેલેન્ડર. એવી કઈ વસ્તુ છે જેને તમે ભારતમાં ગમે ત્યાં લઈ જાઓ, તેની કિંમત નથી બદલાતી? આનો જવાબ છે રૂપિયા. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.